જંબુસરમાં સૈયદ ગાંડા બાવાની દરગાહનો નેવ્યાસીમો ઉર્સ શરીફ યોજાયો. જંબુસરના સૂફી સંત સૈયદ સૈયદ મિયા ઉર્ફે ગાંડા બાવાનો સંદલ શરીફ અને દરગાહ ખાતે પંચમ ચડાવીને પરચમ ચડાવીને નૂરજહાં કા નૂરે નઝર, सबकी आंख का तारा, कुतुबुદ્દીન કે ઘર में આયા ચમકા કુતુબ સિતારાએ ગાંડા પીર હમારા. જંબુસરના પવિત્ર સૈયદ કુતુબુદ્દીન હુસૈન મિયા માતા સૈયદા નૂરજહાં બીવીના ઘરે સૈયદ સૈયદ મિયા ઉર્ફે પીર રોશન જમીર ગાંડા બાવાનો જન્મ થયો હતો. જેઓ સાદગીભર્યું જીવન જીવી એકતા અને ભાઈચારાનો સંદેશો આપીને તેઓ ઇસ્લામિક ચાંદ અઢાર તારીખ પચીસમી ડિસેમ્બર ઓગણીસો પિસ્તાલીસના રોજ જન્નત નશીન થયા હતા અને જેમનો ઉર્સ મુબારક અસરની નમાઝ પછી સંદલ શરીફ નગરના કોટ બારના ઉપલી વાટ મુખ્ય બજાર થઈ ભરત દરગાહ ખાતે આવી પહોંચી પરચમ કુસાઈ અને ઈશાની નમાઝ બાદ કુરાન શરીફ પઠન અને સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવીને બીજા દિવસે ઉર્સ શરીફ સાથે નાત શરીફનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. આ પ્રસંગે સૈયદ શાહનવાઝ બાબા, સૈયદ મોહમ્મદ, સૈયદ મોહમ્મદ વારિસ ઉર્ફે જાવેદ બાબા, સૈયદ વકીસ બાબા, ખાનકાહ અહેલે શાહિબે સજ્જાદા નશીન સૈયદ મોઇનુદ્દીન અજીમુદ્દીન કાદરી શિનોર, શામસાદ બાપુ સહિત ધર્મપ્રેમી જનતા હાજર રહ્યા હતા.
જંબુસરના કુતુબ પીર રોશન જમીર સૈયદ સૈયદના કુતબુદ્દીન ઉર્ફે ગાંડે બાવાના હુલામણા નામથી જંબુસર અને ભરૂચ જિલ્લામાં ઓળખાતા ગાંડે બાવાનો આજે ઓગણએંસીમો ઉર્સ અમે મનાવવા જઈ રહેલા છે. આ ઉર્સના મોકા ઉપર ઉપસ્થિત તમામને અમે આવકારીએ છીએ, તેમજ દરગાહ પર દુઆ ગુજારીએ છીએ કે અલ્લાહ તાલા તેના ફઝલ કરમથી ભારતમાં, ગુજરાતમાં અને સમગ્ર દેશમાં, ભરૂચ જિલ્લામાં, ખાસ કરીને અમારા જંબુસરમાં અમન, ચેન, સુકૂન અને ભાઈચારો જળવાઈ રહે એવી દુઆ કરીએ છીએ અને હળીમળીને રહીએ એવી એક પ્રાર્થના અલ્લાહ પાકને કરીએ છીએ. અલ્લાહ પાક એ પ્રાર્થના કબૂલ કરે.